જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટાટા કંપનીની અલ્ટ્રોઝ જોઈ રહ્યા છો, Tata Altroz વેચી દેવાની છે. ચાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશન, 2022નું મોડલ છે, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી છે. Tata Altroz વેચી દેવાની છે. સાવ ઓછા કિલોમીટર ચલાવેલી છે, ફક્ત 34,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડમાં ગાડી જોવા મળી રહેશે. Tata Altroz વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ટાટા અલ્ટ્રોઝની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Tata Altroz ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2022નું મોડલ છે, વન ઓનર ગાડી છે. આ અલ્ટ્રોઝ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Tata Altroz જોવા મળી રહેશે ખોડલ મોટર્સમાં, સુરત તમને ગાડી જોવા મળશે Tata Altroz. તમારે જો આ Tata Altroz ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, સાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી અને ગાડીનો ફૂલ વીમો શરૂ છે. આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ Tata Altroz ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 909915વાળા એ ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ ટાટા અલ્ટ્રોઝની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે, 2022નું મોડલ છે. અત્યાર સુધીમાં ગાડી ફક્ત 34,000 કિલોમીટર ચલાવેલી છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત 7,25,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ રાજકોટ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ Tata Altroz ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.